પેલા નંબરવાળા જ્યારે નંબર બોલશે ત્યારે તમારે તમારી મતદાર યાદીમાં, બીજું તમે ચાર વાગ્યા પછી જઈ નહીં શકો. તમે તમારા ઉમેદવારમાંથી તમને એક મુખ્ય અને બે રિલીવ, પણ તમારે બેસવાનું એક જ, બરાબર છે? અને ચાર વાગ્યા પછી તમારે નીકળવાનું નથી. તો આ રીતનો તમારો આ લાઈવ ડેમો આપણે પહેલાં જ ચાલુ કરીએ હમણાં. નો, નહીં નહીં નહીં,
ખાલી પ્રિસાઇડિંગ અને પોલિંગ સ્ટાફ આપણો જે હોય, તમે લઈ આવવા જશો મોબાઈલ, સાયલેન્ટ કરીને મૂકી દેવાનો, પણ યુઝ નહીં કરવાનો. તમે વેબકાસ્ટિંગની અંડરમાં હશો ત્યાં, બરોબર? સીસીટીવી કેમેરા તમારે ત્યાં લાગેલા હશે અને પ્રિસાઇડિંગ હોય એ પોતે યુઝ કરી શકે, પણ લિમિટેડ યુઝ કરવો આપણે, બરોબર? લાઇટ આપણી ચાલુ રાખો ને. હા, બસ. પેટારિયાભાઈ, નંબર વનથી ડ્યુટી તમે કહી દો. મેં ત્યાં ફોટા એમને મૂકી દીધા છે.
હા, ફર્સ્ટ પીઓ એનું કામગીરી, એની જગ્યાએ ચાર વસ્તુ હશે. રેડ પેન હશે, મતદાર યાદી તમને ચાર આપવામાં આવશે. હા, એમાંથી તમારે જેમાં પ્રમાણપત્ર હશે એ મૂકવાની છે અને સ્ત્રી પુરુષના આંકડાનું પત્રક અને બાર પુરાવાનું પત્રક, બરાબર? એની કામગીરી.
નેક્સ્ટ કરો, નેક્સ્ટ બીજો ફોટો.
હા, જો આ એટલે બાર પુરાવા, એટલે તમારે સાંજે બાર પુરાવાનું પત્રક સ્ક્રુટિનીમાં જાય અને એ તમારે ફરજિયાત છે. એટલે એમાં એપિક સિવાયના કેટલા એ તમારે ખાસ ફર્સ્ટની કામગીરી છે.
આ વચ્ચેનું પત્રક છે, બાર પુરાવાનું પત્રક છે. એમાં આધાર કાર્ડ, એપિક, એ તમામ વસ્તુ એમાં લખેલી હશે. અત્યારે વચાશે નહીં, જસ્ટ ફોર your information આપણે રાખેલું છે. બાજુનું છે એ નંબર ઓફ વોટર્સનું છે, ચૂંટણી એપિક કાર્ડનું છે, પર્ટિક્યુલરલી એપિક કાર્ડનું છે. છેલ્લું જે છે આ સાઈડથી, બરોબર? અને આ દર બે કલાક આંકડાનું છે, ફર્સ્ટ નોંધ છે, સ્ત્રી અને પુરુષ.
કામગીરીમાં તમારી પહેલાંની કામગીરી એટલી જ, મતદાર આવશે, ફરીવાર કહી દઉં, વોટર સ્લીપ માન્ય નથી, વોટર સ્લીપ માન્ય નથી, બરાબર? એક એ વસ્તુ હજી એ કંઈ ભૂલાઈ ગયું હોય, નીચે આપણે એક ડસ્ટબિન રાખવી પડશે, બરાબર છે? ઓલી કાપલીઓ ભેગી ન થાય નીચે આવે એટલે તમારે એને પહેલાં એની પાસેથી વોટર સ્લીપ હમણાં જ આવે છે, આપણે ટ્રાય કરીએ.
એક વ્યક્તિ આવી જાઓ.
એક વ્યક્તિ આવો, અત્યારે તમારું ખાલી નામ કહેજો એટલે એ બોલશે બેન, અને તમારું આધાર કાર્ડ કે કાંઈ હોય તો આપો.
આપણે સોફ્ટ કોપીમાં કોઈ પણ આપને આધાર કાર્ડ કે કોઈ પણ બાર પ્લસ એક, બરોબર, બાર જે વૈકલ્પિક પુરાવા છે અને એક એપિક કાર્ડનો પુરાવો, એ સિવાય કોઈ પણ હાર્ડ કોપીમાં એ જોશે. હંમેશા ધ્યાન રાખજો, હાર્ડ કોપીમાં જોશે. સોફ્ટ કોપીમાં કોઈ મોબાઈલમાં બતાવે તો આપણે એને એલાઉ કરવાના નથી.
ડિજીલોકરની આપણે હાર્ડ કોપી કીધું છે એટલે આપણે હાર્ડ કોપી જ માંગવાનું છે, બરોબર? ઓરિજિનલ ઓરિજિનલ ઓરિજિનલ, બરોબર? હાર્ડ કોપીમાં આપણે માંગે છે. અગાઉ એકવાર એવો બનાવ બન્યો હતો અને I think રાજકોટમાં જ બન્યો હતો કે અહીંના એક પ્રખ્યાત ગાયક હતા, એ પોતે વોટ્સઅપમાં આધાર કાર્ડ બતાવતા અને એમને ચૂંટણી નહોતું કરવા દીધું, પણ પ્રિસાઇડિંગ ઓફિસરનો જે નિર્ણય હતો એ સાચો હતો એમાં, બરોબર? આ આધાર કાર્ડ લઈને આવે એટલે એમાં એનું આપી દો.
કારિયા કારિયા વિજયભાઈ કારિયા વિજયભાઈ ચંદુલાલ, ચૌદસો એકતાલીસ.
રેડી?
બોલવાની જરૂર શા માટે? કારણ કે ચૂંટણી એજન્ટ હોય એ સાંભળી શકે છે.
હા, ચૌદસો અગિયાર, બરાબર છે. એ મતદાર યાદીમાં જો પુરુષ હશે તો આડો લીટો, સ્ત્રી હશે તો આડો લીટો, ઉપર સર્કલ, અને થર્ડ જેન્ડર હોય તો આડો લીટો અને સ્ટાર. રેડી? આટલું કામગીરી. પેલું તમારો ડાબો હાથ ના પેલી આંગળી આપો ખાલી, તમે પેલું તમે ખાલી અહીંથી કરી દો. ઓકે,
આમાં આડો લીટો કરવાનો છે.
હા
સહી અહીંયા સહી કરવાની છે.
રજિસ્ટર બતાવો, રજિસ્ટર. આ રજિસ્ટરમાં હવે એન્ટ્રી થઈ રહી છે.
હા, આ રજિસ્ટરમાં રજિસ્ટર ફેરવવાનું રહેશે નહીં, સાઈન કરે અથવા અંગૂઠો મારે, બરાબર? આટલું થઈ જાય. પેલું એક કામ, બીજા નંબરે ડાબા હાથની પેલી આંગળી ઉપર પેલા કરી દેવાનું નિશાન, એટલે એ સુકાઈ જાય. પછી એને કાપલી આપશું, બરાબર? આ આગળ વધશો ત્યાં આપો, આમાં નાખો, વાંધો નહીં. હા, મતદાર કાપલી અહીંથી લઈ બાજુમાં જાય. બેન તમે બેલેટ દબાવો, રિયલમાં વોટ નાખી આવો. આપણે અહીંયા બઝર વાગશે એ પણ આપણે સાંભળશું. બીજા એક વોટર્સ આવી જાય, પાંચ વોટર્સ માટે આ. હવે માની લો કે વોટર્સ છે એ થોડી વાર ત્યાં ઊભા રહે તો એને ખ્યાલ આપણે કહેવાનો છે કે હવે તમારો વોટ પડી ગયો છે. અને માની લો કે એ અહીંયા રેડ બટન હોય અને ન જાય તો આપણે એમ કહેવાનું કે તમારો વોટ પડ્યો નથી. આવતા રહ્યો.
આ પ્રક્રિયા છે, આપણે તમારું પૂરું થઈ જાય એ પછી પણ તમારે જો કોઈને ડાઉટ હોય તો એકવાર અહીંયા આવીને ચેક કરી લેવા માટે જણાવવામાં આવે છે. હજી અમે એકવાર આ પ્રક્રિયા રિપીટ કરીએ છીએ ફોર your knowledge. ઘણી વખત એવું બનતું હોય છે કે અહીં બેને બેલેટ આપ્યું, બરોબર, અને મતદાર યાદી જે મતદાતા છે પોતે આ કમ્પાર્ટમેન્ટમાં જાય છે, પણ ઘણી વખત એક વખત એવું બનેલું વિધાનસભામાં કે બીપનો જે અવાજ આવે ને એ બંધ થઈ ગયો હતો.
તમે આવો.
એટલે એમણે શું કર્યું કે એ વોટ આપતા રહ્યા અને અહીંયાથી બેને બટન બેલેટનું દબાવતા રહ્યા, એટલે એવી રીતના બાર પંદર સોળ મતો નખાઈ ગયા. પછી પ્રિસાઇડિંગને આઈડિયા આવ્યો કે કેમ આ કંઈક પ્રોબ્લેમ લાગે છે. પછી મતકુટીરમાં અંદર જોયું તો ટોટલ વોટ્સમાં બાર મત વધારે થઈ ગયા હતા. આ પ્રકારનું ઇસ્યુ થાય છે. એટલે હંમેશા યાદ રાખવું કે બેલેટ આપી દે, કોન્શિયસ તમારે રાખવાનું. જેની પાસે બેલેટ હોય, સીયુ સીયુ જેની પાસે હોય એને કોન્શિયસ, તમારે પણ કોન્શિયસ રહેવું કે ત્યાં જાય અને એ બેલેટનું જેવું બટન દબાવે એટલે બીપ અવાજ આવે, મત નોંધાઈ ગયો, પછી કમ્પાર્ટમેન્ટ છોડે પછી જ બીજું બટન દબાવવું. આપણે ત્યારે ઉતાવળમાં હોઈએ એટલે કમ્પાર્ટમેન્ટમાં હજી પેલો ઊભો હોય ત્યાં સુધીમાં આપણે ફરીથી બેલેટ દબાવીને પેલો બીજો મતે આપી દે પાછો, એવું પણ બની શકે. એટલે હંમેશા યાદ રાખવાનું કે કમ્પાર્ટમેન્ટમાં કોઈ ન હોય, ખાલી હોય પછી જ આપણે બીજાને એલાઉ કરવું. ફાઇનલ તમે સમજાવી દો.
હવે સવારના સાડા આઠ સુધી અમારા જે પ્રિસાઇડિંગ છે એ પણ સાથે એને ભેગા રહેશે, કે જેથી કરીને હું તો એમ કહું છું કે પહેલો મત પહેલું તમે મોકપોલ કર્યા ભેગું તમે ટોટલ દબાવી જીરો જોઈ લેજો, સતર્કમાં ઉપર લખી નાખજો, બરાબર? ટોટલ દબાવ્યું અને જીરો જોવા મળ્યું. પછી તમે પ્રિસાઇડિંગ ભેગા જશે અને આ બધાને ચાલો
વિનોદ જયંતિલાલ કનેરિયા ચૌદસો પિસ્તાલીસ.
આ બાદની પેલી આંગળી, પેલી આંગળી, પેલું કામ આ કરવાનું, બરાબર? પછી એ સાઇન નથી, તમે માની લો કે ઇલિટરેટ છો તો તમે અંગૂઠો ખાલી મારો. હા, તમે લઈ લ્યો બેન. હા, ડાબા હાથનો. ઓકે, હવે ત્યાં જશે અને થોડી વાર તમને બટન ન મળે ને એ રીતે તમે પછી અમે અહીંથી સમજાવશું. બેલેટ ન દબાવતા, થોડી વાર ત્યાં ઊભા રહ્યો, થોડીક વાર ઊભા રહ્યો અંદર.
ત્યાં વાદળી બટન છે.
જો આવું વાદળી બટન છે, જો આવું આવું નામ બરાબર આમાં છે ને, આ વાદળી બટનમાંથી કોઈ પણ બટનમાં તમે આ વાદળી
ત્યાં વાદળી બટન છે.
ઓકે ઓકે, હા, દસ બટન આપણા ખુલ્લા છે નોટા સહિત, દસ ઉમેદવારો છે એટલે દસ બટન, એમાંથી ગમે રીતે તમે દબાવો.
બટનમાંથી, હા, એમાંથી દસમાંથી કોઈ પણના તમે દબાવો, વાદળીમાં દબાવો કોઈ પણ નહીં, તમને મનગમતા
હા હા, સાત સેકન્ડ કાપલી પડે છે, જરા જોઈ લેજો.
નહીં ભાઈ, હજી નથી, તમે હજી તમારો મત નથી પડ્યો.
આવશે આવશે, ઉભા રહ્યો, જોતા જાઓ,
ઊભા રહેજો, ઊભા રહેજો. હા, ડન. હવે આવજો. હવે આપ અહીંથી.
આવી જશે. હાલો, આ રીતે આપણે એક ડેમો આ ચાલુ રહે, બરાબર છે? એનું કામ ત્યાં સાહેબ બે ચાર નખો.